માની આરાધનાના પર્વ એવા નવલા નોરતાનો પ્રારંભ થઈ ચૂક્યો છે, ત્યારે મોરબીમાં પણ અનેક જગ્યાએ માની આરાધનાના ભાગરૂપે ગરબાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. તેમાં પણ મોરબીના ખાટકીવાસમાં શક્તિ ચોક ગરબી મંડળ દ્વારા છેલ્લા 41 વર્ષથી ગરબીનું આયોજન કરવામાં આવે છે. મોરબીમાં શક્તિ ચોક ગરબી મંડળમાં બાળાઓ સાથે મળીને માની આરાધના માટે ગરબા કરે છે, જેમાં બીજા નોરતાના દિવસે જ બાળાઓ દ્વારા મશાલ અંગારા રાસનું આયોજન કરવામાં આવ્યું હતું. બાળાઓ સળગતી મશાલ સાથે ગરબે ઘૂમે છે અને તે જ મશાલના અંગારા જમીન પર નાખીને તેના પર રાસ રમીને માની આરાધના કરે છે. આ રાસ જોવા માટે મોટી સંખ્યામાં દર વર્ષે લોકો ઉમટે છે. આ ઉપરાંત ગરબીમાં બાળાઓ દ્વારા ટીપણ રાસ, તલવાર રાસ, અઘોર નગારા રાસ જેવા જૂના રાસ રજૂ કરે છે, જે મંત્રમુગ્ધ કરી દેતા મશાલ અંગારા રાસ રજૂ કરીને શક્તિચોક ગરબી મંડળે માની આરાધનાનો પ્રારંભ કર્યો હતો.
આ અંગારા રાસ છે, અમે 2 વર્ષથી કરીએ છીએ. ગયા વર્ષે કૃપાલભાઈની ક્રિએટિવિટી છે આ. અને કૃપાલભાઈનો વિશ્વાસ છે કે આ અમે કરી શકીએ, એટલે અમે કરી શકીએ છીએ. અને આ એક દિવસમાં અમે 4થી 5 વખત આની પ્રેક્ટિસ લઈ છે. એવી એક મહિનો અમે પ્રેક્ટિસ લઈ છે આની. અને આ શક્તિ ચોક ગરબી મંડળને અમે આ રાસ કરી શકીએ છીએ, અહીંયા રહી છીએ, તો એટલું ગર્વ ફીલ થાય છે કે ના, અમે કંઈક કર્યું એમ સ્ત્રી થઈને.
ખૂબ સરસ મજાનો રાસ એવો તલવાર રાસ
પછી નવી નવી ક્રિએટિવિટી લાવવી કે ક્યારેક તલવાર હોય કે ક્યારેક અંગારા રાસ છે, તો ખાલી ને ખાલી કૃપાલભાઈની ક્રિએટિવિટી છે, કૃપાલભાઈનો વિશ્વાસ છે કે અમે કરી શકીએ છીએ.
રાસ આપની સમક્ષ આવી રહ્યો છે.
બસ.
શક્તિચોક ગરબી મંડળને 40 વર્ષ પૂરા થયા છે અને 2024માં શક્તિચોક ગરબી મંડળનું આ 41મું વર્ષ છે. શક્તિચોક ગરબી મંડળની સ્થાપના 1983માં થઈ છે અને શક્તિચોક ગરબી મંડળનો એક જ ધ્યેય છે કે આપણે આપણી ભારતીય સંસ્કૃતિ જાળવીને રાખવી છે. એટલે અમે ભાતીગળ ગરબાઓ કરાવતા હોઈએ છીએ માતાજીના અને આપણી એક સંસ્કૃતિ જળવાય. જ્યારે આર્વચીન ડિસ્કો દાંડિયાનું પ્રમાણ વધતું જાય છે ત્યારે શક્તિચોક ગરબી મંડળનું ધ્યેય એક જ છે કે આપણા શેરી ગરબાઓ, ગરબી મંડળ હોવું જોઈએ. ગરબી મંડળ એટલે શું કે બાળાઓ એક મહિના સુધી પ્રેક્ટિસ કરતી હોય છે અને પછી ચાચરના ચોકમાં માતાજીની ગરબી હોય છે અને ફરતે ગરબા લઈએ એને ગરબી મંડળ કહેવાય. એવું આ શક્તિચોક ગરબી મંડળ 41મા વર્ષમાં મંગળ પ્રવેશ કરી ચૂક્યું છે અને આ વર્ષનો ખૂબ સરસ મજાનો કંઈક અલગ રીતે અમારી બાળાઓએ, એક સ્ત્રી નારી એટલે ભારતની એક નારી એક શક્તિ છે, એ નારીએ બહુ નાની ઉંમરની પણ દીકરીઓ છે અમારી. એક અંગારા રાસ એટલે મસાલની અંદર અંગારા હોય છે અને એ અંગારા અમે રાસ રમતા રમતા અંગારા નીચે રાખીને ઉઘાડા પગે એના ઉપર રાસ કરતી હોય છે. અમારું આ શક્તિચોક ગરબી મંડળની બાળાઓ છે. અમારું કાંઈક વિશેષ આ છે. આવું દર વર્ષે કાંઈક નવું નવું લઈ આવતું હોય છે શક્તિચોક ગરબી મંડળ.